Audio Jungle.
શહેરા ખાતે ઇસલાહ ગ્રુપનો રક્તદાન કેમ્પ, મોટી સંખ્યામાં લોકોએ આપ્યું યોગદાન. પંચમહાલ જિલ્લાના શહેરા શહેરમાં આજ રોજ ઇસલાહ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પને લઈને શરૂઆતથી જ લોકોમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ સ્વયંભૂ રીતે ભાગ લીધો હતો અને માનવતા માટે પોતાનો ફાળો આપ્યો હતો. આયોજકોના જણાવ્યા અનુસાર, જરૂરિયાતના સમયમાં દર્દીઓને જીવદાયી સહાય મળી રહે એ જ ઉદ્દેશ સાથે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન રક્તદાન કરનાર દરેક દાતાને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. કેમ્પને સફળ બનાવવા માટે ઇસલાહ ગ્રુપના સભ્યો તેમજ સ્વયંસેવકોનું વિશેષ યોગદાન રહ્યું હતું. આ પ્રસંગે આયોજક મંડળે જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે. દરેક સ્વસ્થ વ્યક્તિએ ઓછામાં ઓછું વર્ષે એકવાર રક્તદાન કરીને સમાજ પ્રત્યેનો ફરજિયાત ફાળો આપવો જોઈએ. ઇસલાહ ગ્રુપે આવનારા સમયમાં પણ આવા વધુ સમાજ કલ્યાણના કાર્યક્રમો યોજીને લોકોમાં જાગૃતિ લાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શાહિદ મિર્ઝા, શહેરા, પંચમહાલ.